સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. દેહ છતાય વિદેહ દશા તુજ સમજી આવે શાન. દેહ છતાય વિદેહ દશા તુજ સમજી આવે શાન. અહો સર્વજ્ઞ દશા વિતરાગી, તુજ મુજ શક્તિ સમાન. જય દેવ જિનેન્દ્ર મહાન, અહો હો રાજચંદ્ર ભગવાન. બોલો પ્રશ્ન.
સમય તે સૌ સમય.
ભેદ અવસ્થા જોઈ.
ભેદ અવસ્થા, એ સમયનું ભેદ.
એટલે જે વસ્તુ હોય ને સત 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 જ છે, જડ હોય કે ચેતન હોય. એટલે જે બધું બદલાતું જગત દેખાય છે, જડ કે ચેતન. હવે જીવનો હાથી થાય, ઘોડો થાય, બકરો થાય, ગધેડો થાય, દેવલોકમાં જાય, નરકમાં જાય, કે માણસ થાય, કે મોક્ષે વયો જાય. આ બાજુ જડ, લાકડાનું ટેબલ થાય, ખુરશી થાય, પલંગ થાય, બધું થાય ને, તે બધા પર્યાય છે. જે હોય ને એનો નાશ ક્યારે ન થાય, અને જે નથી એ ક્યારે પેદા ન થાય. એટલે આ દ્રવ્યાનુયોગની વાત છે, જડ અને ચેતનની. ગીતાના બીજા અધ્યાયનો 16મો શ્લોક છે કે નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત. જે છે એનો નાશ ન થાય, જે નથી એ ક્યારે બને નહીં. અને જડ જડ જ રહે, ચેતન ચેતન રહે, એમાંય ફેરફાર ન થાય. જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. એટલે એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. તમે જે પૂછો ભેદ અવસ્થા એટલે પર્યાય અલગ અલગ હોય. એટલે કીડીમાં એ આત્મા હતો, એ જ આત્મા હાથીમાં છે, એ જ આત્મા માણસમાં આવ્યો ને એ જ આત્મા મુક્તાત્મા બન્યો. તો પણ કીડીમાં ઓડો નાનો ને હાથીમાં ઓડો મોટો કેમ રહે?
એટલે
આત્માને અગુરુ લઘુ ગુણ છે, એટલે સંકોચ વિકાસનું ભાજન છે.
આપણો આત્મા પણ અનાદિકાળથી તો છે જ, બરાબર?
છે જ, તે ક્યારે મરે જ નહીં.
જ્યાં સુધી આપણને સિદ્ધ ગતિ ના થાય, આપણે મુક્તિ પામવા તે સિવાય અત્યારે એ વખત થઈ
બરોબર બરોબર. એક સમય તે સૌ સમય, અલગ અલગ ભવ ધાર્યા એ ભેદ અવસ્થા છે.
એ જ ભેદ અવસ્થા.
હા, પણ છે એ જ, એટલે કોઈ મરી નથી જતું.
એ જ.
હવે આ સમજાય જાય તો પછી એને દુઃખ થાય કોઈ મરી જાય તો? કોઈ જન્મતું નથી. એક સમય તે સૌ સમય, પછી એને આનંદ થાય ખોટો? આ શાશ્વત છે બધું, જડે પરમાણુ શાશ્વત છે. આખો લોક પેટી પેક છે આ 14 રાત લોક.
તો ભેદ
હું શરીર નથી આત્મા છું એ ભેદ જ્ઞાન. હું શરીર નથી આત્મા છું એ ભેદ જ્ઞાન. સમકિત વમી જાય ને એટલે શાસ્ત્રમાં એમ છે કે ચોથા ગુણઠાણથી ઉપર ચડતો ચડતો એને ઉપશમ શ્રેણી માંડી હોય, ક્ષાયિક સમકિત ન હોય. ક્ષાયિક સમકિત વાળો એટલે ચોથે ગુણસ્થાને કે સમકિત થાય, પાંચમે દેશ વિરતિ, છઠ્ઠે સર્વસંગ પરિત્યાગ પણ પ્રમાદ છે, સાતમે અપ્રમત્ત, આઠમે શ્રેણી માંડે. હવે બે પ્રકાર, ક્ષયોપશમ વાળો શ્રેણી માંડી જ ન શકે, ક્ષયોપશમ સમકિતી, ઉપશમ વાળો અને ક્ષાયિક વાળો માંડે. એ શ્રેણી માંડે ઉપશમ વાળો જ્યાં સુધી જ્ઞાનીની આજ્ઞામાં છે ત્યાં સુધી વાંધો નથી. અને ક્ષાયિક વાળો હોય, ક્ષાયિક એટલે જડ મૂળથી નીકળી ગયા છે મૂળિયા એના અજ્ઞાનના મિથ્યાત્વના, એટલે 10માંથી સીધો 12મે, એટલે 11મું ગુણ સ્થાનક ચડતા નથી પડતા છે. ત્યારે એને શું થાય પછી? અનંતાનુબંધી વહી ગઈ છે તો જ સમકિત થાય. અપ્રત્યાખાની પ્રત્યાખાની કશાય વહી ગયા છે, સંજ્વલન કશાય બાકી છે, એટલે નાના એવા ગુના બહાર આવે. એમાંય સંજલવાનો ક્રોધ વયો ગયો છે, માન માયા વહી ગયો છે, લોભ બાકી રહે છેલ્લે. એટલે એમ થાય મને રીધી સીધી ફોર્મ બતાવી દઉં કોઈને, એટલે સમકિત વમીને પહેલા ગુણસ્થાનક આવી જાય. કુપદે લખ્યું છે 411માં ને 450માં આના વિશે કે પળવારમાં મહામુનીશ્વરો રીધી સીધી ભ્રષ્ટ થઈ જાય, વમી નાખે સમકિત, પહેલા ગુણસ્થાનક આવી જાય. એટલે એને બીજાને બતાડવાનું છે, એટલે માન મળે ને કીર્તિ. એટલે કુપદે આત્મસિદ્ધિમાં લખ્યું ચારેય કશાય ક્રોધમાન માયેલો ચંડાલ ચોકડી છે, સરખા જ છે ગુના આત્મઘાતી, તો એ લખ્યું માન આદિક શત્રુમાં નિચ્છંદે ન મરાય, જાતા સદગુરુ શરણમાં અલ્પરાજ. એમ થાય મારા વખાણ થાય, લોભ થાય, કીર્તિનો લોભ થાય નહીં, એ વમી નાખે. પણ માથે આજ્ઞા હોય, માથે આજ્ઞા રાખી મૂકી હોય, એટલે કુપોદેવ પ્રભુશ્રીને કહેલું મુનિ આગળ જતા રીધી સીધી પ્રગટ છે, ઓળંગી જાજો. પછી પ્રભુશ્રી કહેતા જુનાગઢથી પત્ર લખ્યો છે, ઉપદેશામૃતમાં 28મો પત્ર છે પત્રાવલીમાં, કે અમને રીધી સીધી પ્રગટી છે. પછી તો મગન બાપા વાત કરે જાહેરમાં કહેતા આકાશમાં, કેમ આવી પૂછ્યા વગર જા. પછી કહેતા અમે તો રીધી સીધીને પગ નીચે કચડીને ફેંકી દઈએ કે નહીં જોઈએ. કુપોદે લખ્યું છે 260માં ચમત્કાર બતાવી યોગ સિદ્ધ કરે એ યોગીનો પ્રકાર નથી. આવું બતાવવાની ઈચ્છા થાય એટલે પહેલા ગુણઠાણક આવી જાય.
ગુરુ ન હોય તો એ પોસિબિલિટી રહે કે પડે જ પડે.
એટલે ગુરુ ન હોય તો જ્ઞાન થાય જ નહીં, ગુરુ બિન જ્ઞાન નહીં કે ને, દીવે દીવો જ થાય. પણ ના, કુપોદે લખ્યું છે ઉપશંભવ આવે ને એટલે શાસ્ત્રના આધારને સ્વભાવે ઘણો આગળ વધી જાય, 11મા સુધી પહોંચી જાય, તોય પછી ગુરુ ન રાખ્યા હોય માથે ત્યાં સુધી પહોંચે પછી પડે.
ગુરુ હોય તો પ્રોબ્લેમ નહીં.
ગુરુ કાન ખેંચે એટલે આત્મજ્ઞાની ગુરુ હોય તો આ, નહીં તો બે હારે પડે બીજા ગુરુ હોય તો.
સદગુરુની જ વાત કરી રહી છું.
સદગુરુ ની જ.
તો પ્રોબ્લેમ થાય, ગુરુ હોય તો પ્રોબ્લેમ ન થાય.
એટલે એમાંય પાછો સમય હજી બોલો તો મને બહુ ડર લાગે. આ બહુ ગુરુ શબ્દ આજે રૂ જેવો હલકો થઈ ગયો છે. ગુરુ એટલે શ્રીમદ્ રાજચંદ્ર માથે રાખ્યા હોય તો જ, પછી બીજા ગુરુ ક્યાં ગોતવા જશો તમે?
કૃપાળુદેવની.
કૃપાળુદેવ જ, કેમ કે મુમુક્ષ ન પ્રગટે ત્યાં સુધી જ્ઞાની ઓળખાય કેવી રીતે? તો અહીંયા જોખમ નથી, પ્રભુજી ઓળખીને આપી દીધા છે આપણને. હું શ્રીમદ રાજચંદ્ર નથી ઓળખતો, પણ હું પ્રભુજીને માનું છું તો એના કહેવાથી શ્રીમદ રાજચંદ્રને માનું છું. એટલે આપણામાં મુમુક્ષતા ક્યાં છે કે આપણે ઓળખીએ સીધા કૃપાળુદેવને? મોક્ષના નેત્રો મહાત્માને ઓળખે. આપણા મુમુક્ષતા છે એને હોય એને નમસ્કાર. એ કૃપાળુદેવ બોલી છે કે હું બીજો મહાવીર છું, મને એમ કે ઊભો થઈ કે બોલ માઇકમાં કે હું સાચો મુમુક્ષુ છું, મારામાં હિંમત નથી બોલવાની. એટલે માથે રાખ્યા હોય તો એણે કહ્યું છે રીધી સીધી ઓળંગવાનું. એટલે મને સપને ઈચ્છા થાય તો એની આજ્ઞા છે એટલે હું ન ઓળંગું ને તો આગળ ચડું, નહીં તો પડું. હવે આ માર્ગમાં આવ્યા પછી આવું કરતા હોય અને એની સાથે આ બેસતો હોય, એની દશા શું થાય? હોય એ વયું જાય, હોય એ વયું જાય. કે બે શબ્દ કાને તો પડશે ધર્મના. પ્રભુજી કહે ગરોળું નાખી દેશે કે હશે એ વયું જશે તારું. મોટા દિવસોમાં બે શબ્દો કાને પડે એટલે ફલાણી જગ્યાએ બેસું હું ધર્મની વાત સાંભળવા. લક્ષ્મણ રેખા ઓળંગતો હોય, બેસાય જ નહીં ત્યાં, એનું મિથ્યા તો ગાઢ થશે. મોક્ષમાં પ્રકાશમાં પંડિત ટોડરમલજીએ કહ્યું છે કે પણ બ્રાહ્મણ વ્યવસ્થિત બોલે છે બધું, તો એ ગમે ત્યારે એનું ભેળવી દેશે, તારો પકવાન ઝેર રૂપે પરિણમશે તને ખબર ન પડે આપણને. એટલે જોખમ કરે છે ધર્મ એ બહુ ગુપ્ત વસ્તુ છે, જ્યાં ત્યાંથી મળે નહીં. આ નાની એવી ક્યાંક દુકાન હોય, આ મોલમાં ન મળે, આ ડિપાર્ટમેન્ટલ સ્ટોરમાં ધર્મ ગુપ્ત વસ્તુ છે. મોલમાં મળે, ઓનલાઈન એમેઝોનમાં મળે ને ફ્લિપકાર્ટ મળે, રિલાયન્સમાં મળે, એમ ન મળે. ક્યાંક હોય, આપણે ક્યાં કંઈ ગોતવાની જરૂર નથી. લીટી એ લીટી, બહાર નીકળ્યો એટલે પાછળથી નીકળી જવાનું. ખરાબ લાગે ને તો સારું લગાડવા માટે બેસવું છે. અનંતકાળ એમાં તો ગયો છે લોકોને રંજિત કરવામાં અને લોકોથી રંજિત થવામાં અનંતકાળ ગયો. હવે તારું રૂડું કર કે પછી ખરાબ લાગે ને ઉઠી જાય તો. આ બિલાડીના મોઢામાં આવ્યો છે ઉંદર, બિલાડીને સારું લગાડવું છે, ભાગી જાય તો બિલાડીને ખરાબ લાગે ને તો રે, શું થશે? બીજી મિનિટે અંદર હશે.
શું કરવાનું હવે?
કાંઈ નહીં, ઘરે જઈને ક્ષમાનું બોલીને સૂઈ જવાનું.
સર, એક બંધ મોક્ષ સંયોગથી જ્યાં જ્યાં તક આત્મા અભાન, આત્માને અભાન શબ્દ અહીંયા કેમ?
રાજ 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 કરતા. અભાન.
વપરાયો છે ને એનું કહેવાનો ભાવાર્થ કઈ રીતે?
આપણે અભાન જ છીએ ને, આપણે ક્યાં સભાન છીએ?
બંધ મોક્ષ કલ્પના છે, એને કારણે આપણા
કલ્પના છે, બરોબર છે. અભાન છે એટલે બંધ મોક્ષ જેવું કઈ છે જ નહીં. આત્મા ક્યાં? આત્મા તો ભગવાન છે, પણ આ અભાન છીએ આપણે,
અચ્છા, એટલે આત્માને અભાન શા માટે કહ્યું એમ?
કેમ કે આખું એને સાચું લાગે છે એટલે. બંધ મોક્ષ છે કલ્પના, જ્યાં લગ આત્મા અભાન, એ ભાનમાં નથી, નહીં તો ક્યાં બંધાયેલો જ છે આ.
પણ નહીં ત્યાગ સ્વભાવનો ભાખે શ્રી ભગવાન.
હા, મૂળ એનો સ્વભાવ તો પરમાત્મા પણ જ છે, જીવનો સ્વભાવ સહજ એ ભગવાન જ છે, પણ અત્યારે અજ્ઞાન છે એટલે માને છે. એક દાખલો છે આનો, જ્યાં લગ અભાન એટલે. એક ઊંટનો ગોવાળ હતો, એ ઊંટ વેચવા જાય છે. 25 ઊંટ, ઊંટની ગુજરી ભરાવાની હતી, એટલે દોરડા લીધા સાથે અને મોટી માર્કેટ ભરાવાની, એટલે વર્ષમાં એકાદ વાર ભરાય ખાલી. એટલે જાય છે દૂર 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 જવાનું હતું, ટ્રકમાં કે કન્ટેનરમાં નહીં, ચલાવીને પગપાળા. વચમાં સૂર્યાસ્ત થવા આવ્યો કે એક રાત રોકવું પડશે, પછી કાલે વહેલા ઉઠીને નીકળશું. એ ઊંટને બધાને બાંધવા પડે ને, એમાં એકાદ ઊંટ ખોવાઈ જાય કે કોઈક ચોરી જાય તો નફો થાય વેચીને, એ તો એમાં વયો જાય ને નફો. એટલે બધા ઊંટને બાંધે છે ગાળીઓ, એક બાંધ્યું, બે બાંધ્યું, 24 બાંધ્યા, એક ગાળીઓ ખૂટે છે. જંગલમાં ક્યાંથી લાવો? અને છૂટો મૂકી દે અને થોડું ઊંઘ થાકી ગયા હતા ચાલીને પગપાળા, સૂઈ જાય તો એક ઊંટ ખોવાઈ જાય તો નફો બધો વયો જાય ને. એટલે વિચાર કરે ક્યાં છે, એટલે દૂર ક્યાંક ઝૂંપડી દેખાણી કે મહારાજ આગળ ગયા, સંન્યાસી બાવા, ક્યાં મંગતા હે બચ્ચા? કે એક દોરડું આપશો કે શું કરું? તો ઊંટ બાંધવો છે. અમે ઝૂંપડીમાં કંઈ છે દેખાય જ તને? અપરિગ્રહધારી હતા બાવા, પણ જ્ઞાની હતા. ઇધર કુછ નહીં હે કે જો તો દયા કરો મહારાજ, તો કે લઈ લેજે જોતું હોય એમાંથી, શું કંઈ હતું જ નહીં, તો ક્યાં મળશે? આ તો નિરાશ થઈને જાય છે કે કરવું શું? ગામમાં જાય દોરડું લેવા તો પાછું ઊંટને લઈને જવું પડે ને એકને, અને 24 તો બંધાઈ ગયા છે, પછી એને કોઈક લઈ જાય તો છોડીને, એટલે તો રોવા જેવો થઈ ગયો, જાય છે. પછી ગુરુજીને દયા આવી કે ઠીક અહીંયા આવો, કે મારે આગળ દોરડું નથી પણ એને બાંધવાનો રસ્તો છે. કે 24 બાંધ્યા તો કે આ કેવી રીતે બાંધ્યા? તો કે આમ ગાળીઓ કર્યો અને આમ ખિલ્લો ઠોક્યો કે આ ઊંટ પાસે જા તું, આમ કર ખોટું ખોટું, અને પછી આમ કર, એમ કર્યું ને બેસી ગયો ઊંટ. સવાર થઈ ગયો, 4:30 વાગ્યા કે નીકળી જાય એટલે 8-9 વાગે ગુજરી ભરાશે, પહોંચી જાઓ જલ્દી, ગ્રાહક મળે સારો તો વેચીને આવતો રહો કમાઈને. એક પછી એક છોડતા કે ઊંટ હાલવા માંડ્યા બધા, 24 છોડે એટલે હાલવા માંડે ને, એકની પાછળ બીજું પાછળ ત્રીજું ઊંટ. 25માં ઊંટનો નંબર આવ્યો, એને તો બાંધ્યો જ નથી ને, એને ક્યાં છોડવાનો હોય, એ ઉઠતો જ નથી, મારે છે ને આ ઉઠવું જ નહીં કેવું. આ વિચારે છે કે નક્કી આ બાવો મંત્ર ભણ્યો છે, ચોર લાગે છે આ સંન્યાસી.
મારવા માંડ્યો ઊંટને, ઊંટ ઉઠે જ નહીં. બાબાજી આગળ જાય, બાબાજી મહેરબાની કરો. તો વાપસ કયો આયા? બોલ ઊંટ ઊઠતું નથી. તો હું શું કરું? કે હું થોડો ઊંટનો ગોવાળ છું કે તું છો? તો કે સાહેબ તમે કંઈક મંત્ર ભણ્યા હતો. અરે કે મારે શું કામ છે ઊંટનું કામ? એ દેખાય જ તને કે અપરિગ્રહ તારે છું કે લંગોટી પહેરીને બેઠા હતા કે મારે શું કામ છે ઊંટનું? તો કે દયા કરો, હું બહુ ગરીબ છું, આમ તેમ. એને એમ કે આને કંઈક મંત્ર ભણ્યા છે કે તમે મંત્ર આપ્યો એનાથી તો ઊંટ બંધાણો પણ છૂટતો નથી. કે આ અક્કલ ઓછી છે કે આ અભાન છે, જ્યાં અલગ આત્મા અભાન. એને કહે છે કે જ્યાં તું એની પાસે. બીજા કેવી રીતે છોડ્યા? તો કે આમ ગાંઠ છોડી અને ઓલું ખેંચી લીધો સળિયો, અહીંયા કર એક્શન. તો કે મહારાજ મેં એને બાંધ્યો જ નથી, એટલે આને શ્રદ્ધા નથી કે ખોટું શીખવાડે છે, હું કરવા જઈશ ને એમ કરીને ક્યાંક ચોરી કરશે. તો હવે બીજો કોઈ ઉપાય જ નહોતો, સૌ સાધન બંધન થયા કે કરી જો. જાય છે, ખિલ્લો કાઢ્યો, છોડ્યું, ઊંટ ઊભું થઈ ગયું. બંધારણ તો કેવી રીતે? માન્યતાથી. છૂટ્યો કેવી રીતે? માન્યતાથી. જ્યાં અલગ આત્મા અભાન, બંધ મોક્ષે કલ્પના. જ્યાં અલગ આત્મા અભાન, પણ ત્યાગ નહીં સ્વભાવનો, એ મુક્ત જ હતો, પણ એને અભાન હતું એટલે એમ લાગ્યું કે મને બાંધ્યો ને મને છોડ્યો એ, પણ નહીં ત્યાગ સ્વભાવનો. આ જીન પ્રવચન છે, આ કુપોલની વાત છે. એટલે ઊંટને માન્યતા હતી કે મને બાંધ્યો છે, એને બાંધ્યો જ નહોતો, એને છોડ્યો નહોતો, છૂટો જ હતો એ. બંધ મોક્ષે કલ્પના એ રીતે. પણ આપણે તો વ્યવહારમાં છીએ એટલે આપણે તો બંધાયેલા જ છીએ, બરોબર. આ તો નિશ્ચયની વાત તમે પૂછી એટલે મારે જવાબ આપવો પડે. બાકી સાચો જવાબ એ છે કે આપણને જ્યારે મિથ્યાત્વ જ્યાં ત્યારે ખબર પડશે, નહીં તો આત્મા ખાતો જ નથી ને પીતો જ નથી, લાવો 11 વાગે આઈસ્ક્રીમ, એમ ન ચાલે. નહીં તો આ પકડે, આ સહેલું પડે ને. એટલે એમ કે બંધ મોક્ષ છે કલ્પના ભાખે વાણીમાં. આ તો શુષ્ક જ્ઞાની છે,
એમાં એ પાછું કહે છે ને, બંધ એ બંધ છે, મોક્ષ એ મોક્ષ છે. બંધ એ મોક્ષ નથી ને મોક્ષ એ આ વસ્તુ કઈ જ છે ને એમાં જોડે છે.
બરોબર છે. તો છીએ જ ને આપણે, બંધમાં જ છીએ ને આપણે તો. આપણે ક્યાં મોક્ષમાં છીએ? બંધ તો બંધ જ છે. એનો મોક્ષ છે મોક્ષ, એ મોક્ષમાં છે. બંધ એ બંધ ને મોક્ષ એ મોક્ષ. હું આત્મા છું, આત્મા છું, પોકારે આત્મા આત્મા ન આવે કાંઈ. કુપાદે લખ્યું છે 300 માન્યતાનું ફળ નથી, દશાનું ફળ છે. અમલમાં મૂકવું પડે. હું માનું છું,
સાચી.
બરોબર. પરમ કૃપાળુ દેવ કી જય. સજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.